kalolમાં sardar patel group દ્વારા આયોજિત ભવ્ય spg પરિવાર સ્નેહ મિલન કાર્યક્રમમાં એક હજારથી વધુ લોકો જોડાયા. સમાજમાં એકતા, સંસ્કાર અને સહકારની ભાવના મજબૂત કરવાના આ કાર્યક્રમમાં દીકરીઓની સલામતી અને યુવાનોના નશામુક્ત જીવન પર વિશેષ ચર્ચા કરવામાં આવી છે. તો સમાજના આગેવાનોએ એક છીએ અને એક રહીશુંના નારા સાથે એકતાનો સંદેશ આપ્યો છે. તો kalolમાં SPG પરિવારનું સ્નેહમિલન યોજાયું. તો આ સ્નેહમિલનમાં એક હજારથી વધુ લોકોએ હાજરી આપી હતી. આ સાથે એક છીએ અને એક રહીશુંના નારા પણ લગાવ્યા હતા.
આ વખતે ખાસ મહત્વનો બાબત એ છે કે મેં તમને શરૂઆતમાં જણાવ્યું, ખાસ કરીને સમાજ સંગઠિત રહે, એકતા વધે અને kalolની અંદર આવનારા ભવિષ્યની અંદર સમાજ સુસંગઠિત રહે, એકતા રહે અને વ્યસન મુક્ત અને બદીઓ મુક્ત બને એ જ આયોજન, એ જ હેતુસર આયોજન કરેલું છે. ભૂતકાળની અંદર અમે અહીંયાથી જ kalol દ્વારા બે હજાર ઓગણીસની અંદર આ ભાગેડુ લગ્ન, જે પ્રેમ લગ્ન જે પ્રથા છે એ ડામવા માટે અને જે રીતે સમાજની અને પાટીદાર સમાજની તમામ સમાજની બીજા અન્ય સમાજની તમામ દીકરીઓ માટે અમે આ પ્રશ્ન ઉપાડ્યો હતો. બે હજાર ઓગણીસની અંદર દસ હજાર જેટલા અમે પરિવારોનો સંપર્ક કર્યો હતો અને એ તમામ પરિવારોની એક જ માંગણી હતી કે આ પ્રેમ લગ્ન જે સંબંધિત છે અને જે દીકરીઓને જે અત્યારે અમુક યુવાનો કે જે લેભાગુ તત્વો છે અને જે ખોટી રીતે દીકરીઓને લઈ જાય છે, ફસાવે છે અને એમને લઈ જાય છે, એ હેતુથી અમે પ્રેમ લગ્ન બાબત કરે સરકાર સાથે મિટિંગ પણ થઈ હતી, ખૂબ પોઝિટિવ નીવડી છે. આવનારા ભવિષ્યની અંદર એમાં પણ એક નવો એક સારો સુધારો થશે અને જેનો લાભ ગુજરાતની જનતાને અને આવનારી યુવા પેઢીને પણ મળવાનો છે.
જ્યારે આઝાદીની લડતમાં હતો એ વખતે આજથી સો વર્ષ પહેલાં વંદે માતરમ ગીતનું ગાન ગાવું અને દેશની આઝાદીને લડતને પ્રોત્સાહન આપવું.
બધા આગેવાનો અને જે પ્રકારના બનાવો ગુજરાતમાં બનતા હતા એના કારણે દીકરીઓની ચિંતા કરવા માટે તમામ સમાજના લોકોએ ભેગા થઈ અને સરકારમાં રજૂ કરી હતી. અને એમાં પણ spg ગ્રુપના પણ આગેવાનો હતો, દિનેશભાઈ વામણિયા, આપણા ધમાભાઈ અને આખી ટીમ એમને રજૂઆત કરતા એ હર્ષભાઈ, કૌશિકભાઈ અને સીએમ સાહેબ સુધી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સાથે એમને વાતચીત કરી છે અને જ્યાં શક્યતાઓ છે ત્યાં તમામમાં સુધારાઓ કરવાની ખાતરી પણ આપી છે, જેથી કરી આવતા સમયમાં દીકરીઓ જે સ્લીપિંગ એજના અને સ્લીપિંગ એજ સમય જે બનાવો બને છે એ પ્રમાણમાં ખૂબ ઘટી જાય એ પ્રકારની ખાતરી આપી છે. એટલે આગામી સમયમાં ખૂબ ઝડપથી એ સુધારા તરફ સરકાર આગળ વધી રહી છે.